બેની ગલીમાં પાંડેસરા સુરત શહેર મૂળ વતન જબીરાય ગામ થાના બાલિયાપાલ જિલ્લા ઓરિસ્સા મૂળ ગામ ચેનપુર પોસ્ટ પોખરિયા થાના જિલ્લો ઉત્તરા જીનાથપુર વેસ્ટ બંગાળવાળાને ઝડપી પાડવામાં આવેલ છે મજકુર આરોપીઓની પૂછપરછ કરતા હકીકત જણાય આવેલ કે તારીખ ત્રેવીસ બાર બે હજાર બાવીસના રોજ ઉમરા સિટીલાઇટ રોડ સાયન્સ સિટી પાસે હીરાપનના કોમ્પ્લેક્સના બીજા માળે આવેલ ડાયમંડ સ્પા તથા પીઆર ટુ એન્ડ હેલ્થ સેન્ટર નામના સ્વામા પોલીસે ધ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન અંગે મળેલ બાતમી અંગે રેડ કરી આવેલા કેસમાં વોન્ટેડ બતાવેલ હોય જેથી પકડાઈ જવાની બી કે આમ તેમ ફાગતો ફરતો હોવાની હકીકત જણાવી છે ઉપરોક્ત આરોપીઓ ઉમરા પોલીસ સ્ટેશન બી પાર્ટ નંબર બે હજાર બાવીસ ધ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શનની એક્ટ એક હજાર નવસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ સાત તથા ઇપીકો કલમ ત્રણસો સિત્તેર મુજબનો ગુનામાં નાસ્તા ફરતા હોય જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપીને ઉમરા પોલીસ સ્ટેશન માં સોંપે છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખ સાથે